Navsari ખાતેના માતા વૈષ્ણોદેવી સેવા પરિવાર દ્વારા માતા કી ચોકી અને માતાજીની ભજન સંધ્યાનું આયોજન કરવામાં આવ્યું હતું. નવસારીમાં કબીરપુર ખાતે પોતાનું કાર્યક્ષેત્ર ઊભું કરી મા વૈષ્ણોદેવીની ભક્તિનો મહિમા વધારનાર મા વૈષ્ણોદેવી સેવા પરિવાર દ્વારા પ્રતિવર્ષની જેમ માતા કી ચોકી અને માતાજીના ભજનોની ભજન સંધ્યાનું આયોજન કરવામાં આવ્યું હતું. મહેશ ચેતનાની અને મા વૈષ્ણોદેવી સેવા પરિવાર દ્વારા તારીખ સોળમી એપ્રિલની મંગળવારની સાંજે કાલિયાવાડી કબીલપોર ખાતે આવેલ અગાસી માતા મંદિર ખાતે યોજાયેલા કાર્યક્રમમાં નવસારીના ધારાસભ્ય રાકેશ દેસાઈ, પાલિકા પ્રમુખ મીનળ દેસાઈ તેમજ મુકેશ અગ્રવાલ અને પરેશ પટેલ સહિતના લોકો તેમજ માતાજીના ભક્તોએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી આ કાર્યક્રમનો લાભ લઈ માતાજીના આશીર્વાદ મેળવ્યા હતા.
જય માતાજી. આપ સૌ ધર્મપ્રેમી ભાઈઓ બહેનોને જણાવતા આનંદ અનુભવું છું કે આજે અષ્ટમીના રોજ મા વૈષ્ણોદેવી સેવા ટ્રસ્ટ તરફથી માતાજીની ચોકીનું આયોજન કરવામાં આવ્યું છે. આ આયોજનની અંદર અમારો ઉદ્દેશ એક જ છે કે માતા રાની સર્વની મનોકામના પૂર્ણ કરે, દુઃખ દુખિયારાઓનું દુઃખ દૂર કરે અને મા વૈષ્ણોદેવી સેવા પરિવાર તરફથી એવું આહવાન કરવામાં આવે છે કે જે કોઈ ભાઈઓ બહેનોએ મા વૈષ્ણોદેવીના દિલથી દર્શન કરવા આવવું હોય, અમારા ટ્રસ્ટના દરવાજા હંમેશા એમના માટે ખુલ્યા છે. કોઈ પણ વ્યક્તિ હશે, એમની પાસે આર્થિક પરિસ્થિતિ ન પણ હશે તો પણ અમને ખાતરી છે કે અમારા સર્વદાતા મિત્રોના સહકારથી અમે એમને વૈષ્ણોદેવી માતાના દર્શન કરાવીશું. અને આગામી યાત્રા અમારી સત્તર જુલાઈના રોજ છે. સૌ ભાઈઓ બહેનોને વિનંતી, આગામી યાત્રાની અંદર Navsari શહેર તેમજ આસપાસના ગામોની અંદર જે મંદિરો છે તેમના પૂજારી તેમજ મંદિરની અંદર જે સાફ સફાઈ કરતા ભાઈઓ બહેનો છે, એવા ભાઈઓ બહેનોને એકાવન જણાને મા વૈષ્ણોદેવી સેવા પરિવાર આ વર્ષે મફત યાત્રા કરાવી રહ્યું છે. આ યાત્રાની અંદર મા વૈષ્ણોદેવી પરિવાર તો માતાજીનું એક નિમિત્ત માત્ર છે. આની અંદર સૌથી મોટો સહકાર અમારા દાતાશ્રીઓનો છે. હું માતા રાનીને પ્રાર્થના કરીશ કે આ જે દાતાઓ છે એમના ભંડારા હંમેશા ભરેલા રાખે અને આવા કાર્યો કરવાની એમને હિંમત આપે. જય માતાજી.
Bureau report, N T C News, Navsari.